ડીસા તાલુકાના જૂના ડીસામાં પાટણ હાઈવે ગંગાનગર વિસ્તારમાં કેટલાક સમયથી પાણીની તકલીફ જોવા મળી રહી હતી. જો કે ગુજરાત રાજ્ય પાણી વિભાગના હસ્તકે નવીન બોરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ધારાસભ્ય પ્રવીણ માળીના હસ્તે ગંગાનગર પંચાયતમાં સરયુનગરના વિસ્તારમાં આજથી પાણીની શરૂઆત કરવામાં આવી છે. શિવ મેવાડા શંકરલાલ અમથાલાલ હસ્તે મેવાડા મનહરભાઈ ઉર્ફે બબલુભાઈએ રૂપિયા બે લાખ એકવીસ હજારનું દાન આપી અને દસ ટકા લોકફાળો ઉઘરાવી અને આ ગરીબ વિસ્તારના લોકો માટે પાણી પૂરું પાડવા માટે એક ઉત્તમ ઉદાહરણ પૂર્ણ કર્યું છે.
હવે ખૂબ ખૂબ આભાર.
તલાટી સાહેબનો આભાર.
તલાટી સાહેબનો આભાર.
દાતાભાઈ, દાતાશ્રી બબલુભાઈનો ખૂબ ખૂબ આભાર. અમને પાણી ખૂબ શાંતિ કરી નાખી. અમારે પાંચ વર્ષની ખૂબ તકલીફ હતી પાણીની ગંગાનગરમાં. ખૂબ ખૂબ પ્રવીણભાઈ માળીનો ખૂબ ખૂબ આભાર અને ગંગાનગર સાહેબનો ખૂબ ખૂબ આભાર.
ગંગાનગર વિસ્તારમાં સ્લમ એરિયામાં ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાં દસ ટકા લોકફાળો ખૂટતો હોય, બબલુભાઈ શંકરલાલ મેવાડા ઉર્ફે બબલુભાઈએ બે લાખ એકવીસ હજાર રૂપિયાનું માતબર દાન આપી પીવાના પાણી માટે આ સ્લમ એરિયામાં જે લોકફાળો આપી આ બોર બનાવેલ છે, જે બોરનું આજે અહીંની વસ્તી પચાસો ઘર પીવાના પાણીને લાયક થઈ ગયા છે અને એ બહુ ઉમદા કાર્ય કરી છે. અને આ પીવાના પાણી માટે આ લોકોને ત્રણ ત્રણ કિલોમીટર જવું પડતું હતું, એ પ્રશ્ન હલ થઈ ગયો છે. એટલે આ દાન આપી અને દસ ટકા લોકફાળો ભરી અને એમને આ એક ગરીબ લોકો માટે પાણી પીવાનો ઉત્તમ નમૂનો પેશ કરેલ છે, જે બદલ એમનો આભાર માનવામાં આવે છે. અને એની વસ્તી પણ આ લોકફાળા આપેલ તે માટે મનહરભાઈનો આભાર માને છે અને આ લોકો પાણી પીશે ત્યાં સુધી એમનો આભાર માનતા રહેશે.
વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.